Hak ki Awaz Newsમાં આપનું સ્વાગત છે. હું છું અજીઝ ઝુબેલવાલા. સમાચારમાં વાત કરીએ તો દક્ષિણ પ્રયાગ વડોદરા જિલ્લાની તીર્થક્ષેત્ર ચાંદોદના ચક્રપાણી ઘાટના નર્મદા કિનારે અમરેલી જિલ્લાના બરવાના સાધ્વી દુર્ગાગીરી ગુરુશ્રી વિશ્વંભરી ગિરિજીએ એ અન્નજળના ત્યાગ સાથે નર્મદા જળમાં બેસી પિસ્તાલીસ દિવસીય કઠોર અનુષ્ઠાનનો પ્રારંભ કર્યો છે તેમ જાણવા મળ્યું હતું. રિપોર્ટ રફીક મંસૂરી.
એની ઉપર વાત કરીએ છીએ. માતાજી અહીંયા પિસ્તાલીસ દિવસના અનુષ્ઠાનમાં બેઠા છે, જેમનું નામ દુર્ગાગીરી ગુરુશ્રી વિશ્વંભરગીરી બાપુ. માતાજીનો મૂળ આશ્રમ અમરેલી જિલ્લાના વડિયા તાલુકાના બરવાળા ગામમાં, જ્યાં પોતાનું જન્મસ્થાન પણ છે. અહીંયા માતાજીને પ્રેરણા થઈ નર્મદાજીમાં જળમાં મારે અનુષ્ઠાન કરવું છે. તો લગભગ નર્મદાજીના કિનારા ઉપર બહુ બધો વિચરણ કર્યું. ત્યાર પછી અહીંયા ચાણોદમાં ખાસ કરીને ચક્રપાણી ઘાટ ઉપર અહીંયા દર્શને આવ્યા અને જેમ નર્મદાજીએ રોકી રાખ્યા હોય એવી રીતે માતાજીને સ્થળ પસંદ આવ્યું અને અહીંયા જ અનુષ્ઠાન માતાજી પિસ્તાલીસ દિવસનું જળ કે જમવાનું કોઈ પણ વસ્તુ વગર પિસ્તાલીસ દિવસનું સતત નર્મદાજીના જળમાં બેસીને અનુષ્ઠાન કરવા માટે બેસ્યા.
ભૂતકાળમાં પણ માતાજીએ ખૂબ અનુષ્ઠાન કર્યા છે.
હા, ભૂતકાળમાં માતાજીએ આમ તો લગભગ દસ બાર વર્ષની ઉંમર માતાજીની હતી, દસેક વર્ષની, ત્યારથી અનુષ્ઠાન એટલા બધા માતાજીના છે કે બરવાળા ગામમાં છથી સાત અનુષ્ઠાન શિવરાત્રિથી શિવરાત્રિ સાત વર્ષ કન્ટિન્યુ, એક દિવસ ખાલી શિવરાત્રિએ અનુષ્ઠાનમાંથી બહાર દર્શન માટે આવે, પછી પાછા ગુફામાં બેસી જાય. આવા છથી સાત અનુષ્ઠાન માતાજીએ બરવાળામાં કર્યા છે. ત્યાર પછીના વિવિધ આઠથી નવ આશ્રમ છે માતાજીના, બધા જ આશ્રમમાં માતાજીએ અનુષ્ઠાન કર્યા છે. ખાસ કરીને નર્મદાજીનું મહત્ત્વ અત્યારે પિસ્તાલીસ દિવસનું અનુષ્ઠાન જે ચાલુ છે એ પૂરા થયા પછી બાર જ્યોતિર્લિંગ જે આપણા ભારતમાં વિવિધ જગ્યાએ છે, બારે બાર જ્યોતિર્લિંગમાં એક એક મહિનાનું અનુષ્ઠાન માતાજી કરવાના છે. જે જમીનમાં ખાડો કરી એમાં બેસશે માતાજી અને ઉપર બધી માટી નાખી દેવાની, એટલે જેમ આમ આપણે સમજીએ ટૂંકમાં તો જમીનમાં દટાઈ ગયા હોય એવી રીતના એમ એવા અનુષ્ઠાન ચાલુ કરવાના છે માતાજી બાર જ્યોતિર્લિંગના. એટલે એમ માનો કે પિસ્તાલીસ દિવસ આ અને બાર મહિના એ બાર જ્યોતિર્લિંગના, એટલે સાડા તેર મહિના ચૌદ મહિનાનું આખું અનુષ્ઠાન માતાજીનું અહીંયા ખૂબ પવિત્ર જમીન ચાણોદની ચક્રપાણી ઘાટ નર્મદાજી ખાસ અને એમના કાંઠેથી ચાલુ થયું છે. તો બધાને દર્શન યોગ્ય અને એકવાર લાભ લેવો જરૂરી, દર્શન કરવા બધાએ.